શું? કોણ? ઓલી હતી બેઠી તો જાય.
કઈ બાજુ આવજો, કઈ બાજુ.
ચટણી વાત કેમ નાખી દીધી? ગોગા એ તો ફોન તો કર્યો નહીં. હમ.
ખાઈ લીધું?
હા, ખાઈ લીધું.
હા, તો ઉતારી દો.
ખાઈ લીધું ને હવે મેં કીધું પાણી બાણી પી લીધું છે ને હવે ઘર બાજુ હાલ્યા જાય. ખાડું છે? ના ના, આંખ મીસીને કાંઈ નથી હાલ્યો જાતો. તમારે થોડી ભેગી થઈ હતી?
ના,
આયા હે, બે આયા હે.
એ કઈ ભેગી છે?
આયા હે.
તમારે ઘરેથી જઈ ભેગી થઈ.
થઈ ગઈ.
લખી નથી ભેગી.
એ બધા આયા. લખી લખીની ચારે ચાર હે, સેતુડી હે, ગોગો હે.
બધા
હા, આમ બધા સવારથી જ આયા હે.
કોઈ સવારથી આયા એમ ના
સવારથી ના આયા હે બસ.
હોય.
હા, આ ઓલા ઘી ના ઓલા બૈરા બેઠા જ ન્યા હતા.
ઓલા ઘીરે ગયા પડા કણે ઘીરે ને પણ મગર નતા ને તો પાછું નતા.
હા. ના, મઢે નતા.
એ આપણે ક્યાં ઉતાવળ થાય છે અને જો આપણે વેતાલાનું થાય તો આપણે ક્યાં એવું છે કે મકાન કરવું.
શેનો?
આ એક વર્ષ બોલો બીજી રાત નાની હરી બોલો. ખાલી એક વર્ષ ઘણી વાત.
હા, આનાથી ખમાતું નથી જલ્દી હે ને.
મારે મેં કીધું તું મારે તો એક વર્ષ ઘણું હતું બાપ.
એનું ઊંધિયું.
બધું ગવાર ને કોબી ને ટમેટા ને મરચાં. એટલે આ પૈસા પડી દીધા ને.
હા.
હાલે હો. એક દૂધ ને ફેર લેતો ને ગાંઠિયા ફેર લેતો એમ.
એને ઘીરે આવી અને બસ બેઠા હે. અને જો હું તમને બતાવ્યું કે ખોડાભાઈ રહ્યા ને એ મેગી બનાવે છે. તો ચાલો તમને બતાવું ખોડાભાઈ કેવી મેગી બનાવે છે. ખોડા તો ભાઈલો મેગી બનાવે. આમ જો આ બધું કેવું કરીને મેગી. શું શું નાખ્યું?
હા,
ડુંગળી, મરચા, ટમેટા. તો મેગી બને. કારીગર મેગી બનાવે છે. ખાઈ એવી થાય છે કે નહીં થાય? હે?
થાય છે, થાય એવું થાય.
મેગી માણસો મેગી બનાવવા માંડ્યા. પહેલા બનાવી કેવી બને કે તો આમ હનકા હનકા. બસ ઓલા નામ નાખ બીજા વાટકામાં. એક ચમચો ભરીને પછી આનકા બે સામું જોઈએ. ખોડા આનકા સામું જોવાના હતું. આ રેડી હાલો.
બાસ મસ્તી નહીં આવે.
બાસ તો મસ્તીની જ આવે છે. આ લોકોએ જો મેગી બનાવી નાખી છે અને મેગી ખાવા માંડ્યા છે.
હું તો મોરી છે ને. નહીં છે.
અને આજનો વીડિયો પણ આપણે અહીંયા પૂરો કરીશું. જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. એટલે મેગી ખાવાનું જ કયો, <laughs> શરમ થાય હે? એમ તો કયો હાલો મેગી ખાવા, એમ તો કયો.